વાહ, જો જે ઊભા નહોતા થતા, આ બધું રહી જાત ને આપણું, આવો આનંદ રહી જાત. ઓલા ઊભા થાય તો હું થાવ, આ તો મોજ મોજ અને જલસો બધે આવે બાપુ, પણ આનંદ ત્યાં જ આવે જ્યાં કૃષ્ણ હોય. હે, બાકી મોજ અને જલસા તો આખી દુનિયા કરે છે, ન કરવાની જગ્યાઓએ કરે છે, અને એની સંપત્તિઓ ઘણી જગ્યાએ વપરાય છે. પણ આવા સત્કર્મની અંદર આ સંપત્તિ વપરાય છે ને, એનું કારણ એ છે આ ભરતસિંહજીના પુણ્ય છે. હે, આ આ જાડેજા પરિવારના પિતૃઓના પુણ્ય છે કે જે ભગવાનના નામમાં નાચે છે આજે પરિવાર. હે, આજે આ આ સત્કર્મનું ફળ છે, આ પુણ્ય છે. બાકી તો ડીજેમાં આખી દુનિયા નાચે છે, પણ કૃષ્ણ હારે કોણ નાચે છે? હે, ભગવતી ભગવતીનું નામ લઈને કોણ નાચે છે? અને ક્ષત્રિય સમાજે વારંવાર ધર્મની રક્ષા કરી છે, યાદ રાખજો. જે મેં શાસ્ત્રો ભણ્યા છે, જે જે શાસ્ત્રો વાંચ્યા છે, એમાં જ્યારે જ્યારે દાન દેવાનો જ્યારે સમય આવ્યો ત્યારે ક્ષત્રિય સમાજ આગળ ઉભા રહ્યા છે. અને જ્યારે જ્યારે જીવ દેવાના સમય આવ્યા છે ને, માથા દેવાના ટાણા આવ્યા છે ને, ત્યારે આ જાડેજા ઉભા રહ્યા છે. આમ ઇતિહાસો ખોલીને જોઈ લ્યો, ધોરી જનોઈ જેને પહેરી હોય બ્રાહ્મણના દીકરાએ આ ધોરી જનોઈ પહેરી હોય ને એની ઉપર તલવારોના ઘા ન થાય એવા તો નિયમો દરબારોના હતા. આ એટલા માટે આમ આડી જનોઈ પહેરવામાં આવે, કારણ કે જાડેજાનો ઘા સીધો હૃદય ઉપર હોય આમ. એટલે જ્યાં જોવે કે અહીંયા ગાય છે, અહીંયા બ્રાહ્મણ છે, અહીંયા ધર્મની વાત છે, એ ધર્મ માટે ખપી ગયા. અહીંયા જેટલા ભગવાનના મંદિરો છે ને આ સૌરાષ્ટ્રમાં, એના કરતા દસ ગણા હુરાપુરાના હુરાપુરાની ખાંભીઓ પૂજાય છે. એટલે તો કીધું ને કે મારે ઠાકોરજી નથી થાવું, હે પાળિયા થઈને પૂજાવું, મારે ઠાકોરજી નથી થાવું. હા હા, એ સુંદર ભાવ આપણે અક્ષિલભાઈને કઈ સંભળાવે.
હલો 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 શાસ્ત્રીજી, જેમ આપે કીધું એમ ઋગ્વેદથી માંડી અથર્વવેદ, યજુર્વેદ કે સામવેદ, જેના સીમાડા ન હોય, જેની ક્ષતિ ન હોય, નતઃ ક્ષતિ હિત ક્ષાત્ર. અને ક્ષાત્રત્વ માટે અમારો, હું પોતે સાહિત્યકાર છું, અમારો કવિ પિંગળસિંહ ગઢવી લખે છે કે ઈ ધરાશી શીશ ધરે મરે પણ ખેદ ન મૂકે, ભાગે સો નહીં લડે, સુરવ્રત કદી ન ચૂકે, નિરાધાર કો દેખ દિયે ના ધાર આપ બલ, અડગ વચન ઉચ્ચાર સ્નેહ મેં કરે નહીં છલ, આસન અમેદ અવધૂત કો સમજ ભેદ. કવિ પિંગળ કહે કે ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ પે વાર ન કરે અને પર સ્ત્રીયા સંગ ભેટે નહીં, યહી ધર્મ રાજપૂત કો, યહી ધર્મ રાજપૂત કો. ગમે એને ગરાસિયા નો કહેવાય.
અને આપણે આજે અમારા વડીલ મુરબ્બી અને મારી નોકરીનો શાસ્ત્રીજી પહેલો દિવસ નવ નવ બે હજાર સોળ અને આજે છે નવ નવ બે હજાર છવ્વીસ. મારા પિતા પછી જો મેં કોઈ વ્યક્તિના ચરણ સ્પર્શ કર્યા હોય ને તો એ વ્યક્તિત્વ છે ભરતસિંહજી કરણસિંહજી જાડેજા બાપુ. અને એમને મને એવું માર્ગદર્શન આપ્યું હતું કે દીકરા, જીવનની કારકિર્દીમાં તારે ટેસ્ટ મેચ રમવાનો છે. અને મારી જેમ એ સંપૂર્ણ કૃષ્ણ ધર્મી હતા. અને ભગવાન કૃષ્ણ માટે કેવું હોય ત્યારે ક્યાંય કંસ, શિશુપાલ, યાદવો, દ્રોણ, કર્ણ, ભીષ્મ બધા જમરાજ જેવા, આ સર્વનો ફેસલો અરે એક હાય રે કર્યો. કઈ કલમમાં શ્રી કૃષ્ણજી કુશળ કેવા, કઈ હિમગીરીના ભીત પર લખો ફેસલો અને ઈ ઓલા પાંડવે વન જતા સિરધાર કર્યો. કઈ પ્રાચીના પીપળે અને ઓલા ભીલના બાણે અરે મારા જગતના નાથે અરે ઈ મોક્ષનો દ્વાર સ્વીકાર કર્યો, અરે ઈ મોક્ષનો દ્વાર સ્વીકાર કર્યો. વધુમાં હું કઈ નહીં કહું, ફક્ત એટલું કહીશ કે સંસ્કૃતિ, સાહિત્ય, પોતાના પરિવારના સ્વજનો, મુરબ્બીઓ હંમેશા એની આસ્થાનું કેન્દ્ર બનજો, હંમેશા સ્વજનોને યાદ કરજો. અને છેલ્લે અસ્તુ કહી અને મારી ભૂમિ, મારી વાણી નતક સતી હિતક છાત્રને હું સમાપ્ત કરું છું. જય દ્વારકાધીશ, જય માતાજી.
બે મિનિટ તમારી લઈશ બેન. આવો સરસ ખુશીનો અવસર છે, બે મિનિટ મને લેવા દ્યો ભાઈ. બાપુ બાપુ બે મિનિટ મારી દિલની વેદના કાઢવા દ્યો મને યાર.
ના ના, આ વેદના નથી, આ ભાવ છે. હા હા હા, આપો આપો.
આમ તો હું નાનો છું, જ્યારે કોરોના આવ્યું ત્યારે આ ગાંધી પરફ્યુમ મેકર જે સુગંધ સંધ્યાના અત્યારે ટોપ લેવલમાં નામ છે એ તળાવમાં પડવા જતો હતો. મારી હૃદયની વાત કરું છું. ત્યારે આ બાપુએ મને એમ કીધું હતું, ગાંધીભાઈ તમે શું મૂંઝાવ છો? કીધું કોરોના છે, નોકરી છૂટી ગઈ, મારી પાસે કાંઈ છે નહીં. મને કે તમારા ઘરનો ખર્ચો કેટલો? મેં કીધું બાપુ પચીસ હજાર રૂપિયા. એ કે આ પચીસ હજાર રૂપિયા મેં અહીંયા રાખ્યા છે, તમારું જ્યાં સુધી તંત્ર લેવલ ના થાય ને ત્યાં સુધી પચીસ હજાર પડ્યા રહેશે, તમે દુકાન કરો. અને મેં એ દુકાન કરીને આ દુકાન પાંચ વર્ષ અત્યારે હું ટોપ લેવલમાં છું અને એ બાપુના આશીર્વાદ છે, બાકી મારી કોઈ તાકાત નથી. આ ગાંધી પરફ્યુમ તળાવમાં પાણીમાં પડવા જતો હતો. આ મારી સત્ય વેદના છે. આ સત્ય, આ બાપુના આશીર્વાદથી હું આ લાલ પીળો થઈને ફરું છું.
મેં એ જ પ્રારંભ થયો ત્યારે કીધું કે આપણે આને પૂન દેવાવાળા કોણ? આ તો પૂન કરીને ગયા છે એટલે આપણે અહીંયા બેઠા છીએ. હે, આ કાંઈક કરીને ગયા છે ભાઈ, કેટલાયના જીવન સુધારીને ગયા હોય એ ક્ષત્રિય. તો આવો એ સુંદર મજાનો ભાવ આપણે અહીંથી સાંભળીએ, અને આ સ્પેશિયલ ભરતસિંહજી માટે.
એ જી ધડ ધીંગાણે જેના માથડામાં હાણે એનો, ધડ ધીંગાણે જેના, ધડ ધીંગાણે જેના માથડામાં હાણે એનો, પાણી જો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ધડ ધીંગાણે જેના માથડામાં હાણે એનો, ધડ ધીંગાણે જેના માથડામાં હાણે એનો, પાડીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
આ એક પાણો બોલે છે, પાણો. પથ્થરને જ્યારે મૂર્તિકાર આકાર આપે ત્યારે એને એમ કીધું કે જો તારે મને આકાર આપવો હોય તો કોઈ હુરાપુરાનો આપ, કોઈ સુરવીરનો આપ, આ ઠાકોરજીની મૂર્તિ મારી ન બનાવતો, કેમ કે એ શણગાર સજી અને મારે મંદિરની અંદર રહેવું નથી. જેને ધર્મ માટે માથા કપાવી નાખ્યા એનો એનો પાણીઓ ભલે બનવું પડે. હા,
પીળા પીતાંબર જરકસે જામા મારે વાઘામાં નથી વેટડાવો, ઘડવૈયા મારે વાઘામાં નથી વેટડાવો. પીળા પીતાંબર જરકસે જામા મારે વાઘામાં નથી વેટડાવો, ઘડવૈયા મારે વાઘામાં નથી વેટડાવો. કાઢ્યા તારંગ જેણે જાજા ધીંગાણે જેવા કાઢ્યા તારંગ જેને જાજા ધીંગાણે જેવા સિંદૂરે ચોપડાય જાબુ રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ધડ ધીંગાણે જેના માથડા મહાણે એનો, ધડ ધીંગાણે જેના માથડા મહાણે એનો, પાડીયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, હે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.